નવસારીથી ચિતાર મેળવીશું ધનરાજ બાગલે પાસેથી. ધનરાજ, નવસારીમાં કેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે પાટીલના રોડ શોને લઈને? કયા કેટલા કેટલા કાર્યકર્તાઓ ત્યાં અત્યારે જોવા મળી રહ્યા છે? કઈ રીતનું રોડ શો કેટલા કિલોમીટર સુધીનો યોજાશે?
જી બિલકુલ, નવસારી નગર આખા ભગવા રંગમાં રંગાઈ ચૂક્યું છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, તમામ એ મહિલાઓના માથે સાફા છે અને આ સાફા ભગવા કલરના છે. ઉત્સાહનો માહોલ જરૂર અત્યારે જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, સી આર પાટીલ અને અબકી બાર ચારસો પારની સાથે સાથે કમળ પણ અત્યારે બળવામાં આવી રહ્યો છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, ચારસો પારનું સ્લોગન લખવામાં આવ્યું છે અને કમળનું નિશાન છે એ તમામ મહિલાઓ પોતાની હથેળીમાં આ રીતે અંકિત કરી રહ્યા છે. આપ જણાવો, કેમ ચારસો પાર અને કમળનું નિશાન પોતાના હથેળી પર?
કમળ તો હંમેશા વિજય જ છે, વિજયનું પ્રતીક છે કે જે આજે કમળ ખીલી ગયું છે ભાજપનું અને લીડ પણ ચારસોથી પાર જ જવાની છે. આ તો ખાલી એક માધ્યમ છે એને કહેવાનું કે ચારસો પાર. અને આજે જે આ ભવ્ય વિજય રેલી છે એ એનો આજે જે ઉત્સાહ છે અમે આ મહેંદી મૂકીને તમને બતાવી રહ્યા છીએ કે આનાથી કોઈ મોટો કોઈ ઉત્સાહ કે ઉત્સવ હોય નહીં. અને આજે પચીસ હજારથી વધારે મહિલાઓ મેદાનમાં ઉતરી છે સાહેબને નારી શક્તિના આશીર્વાદ આપવા કે સાહેબ સાથે એટલી શક્તિઓ છે જોડાયેલી અને સાથે દસ લાખથી વધારે લીડથી જીતશે એવું મને લાગે છે.
કઈ રીતે મહિલાઓ એક ડ્રેસ કોડમાં જોવા મળી રહી છે?
આજે આજે સી આર પાટીલ સાહેબની વિજય સંકલ્પ યાત્રા છે. આ સંકલ્પ યાત્રામાં દરેક મહિલા ખૂબ ઉત્સાહભેર આજે જોડાઈ રહી છે. અવિરત પ્રવાહ મહિલાઓનો વહી રહ્યો છે આજે સુર નવસારી તરફ. આજે પચીસ લોકસભામાં અમારા ઉમેદવાર શ્રી સી આર પાટીલ સાહેબ જંગી બહુમતીથી જીતવાના છે અને એ જીતી જ ગયા છે. એ માટે અમે વિજય સંકલ્પ યાત્રા આજે નીકાળી રહ્યા છે અને દરેક બેનના હાથમાં મહેંદી, સી આર પાટીલ સાહેબ ચારસો આપણે ભારત દેશમાં કમળ ખીલાવવાના જ છીએ અને મોદી સાહેબ અમારી બહેનો પર ભરોસો મૂક્યો છે અને સી આર પાટીલ સાહેબ અમે એને એક એક બેન આજે પાટીલ સાહેબ બની ગઈ છે, પોતે સાફા પહેરેલા છે, ખેસ ધારણ કરેલો છે, હાથમાં કમળ છે. તો આજે અમે એટલા સાહેબને બતાવ્યું કે સાહેબ નિશ્ચિંત રહો, અમે તમે Bharatiya Janata Party ની નારી, તમારા પર ભરોસો મૂક્યો છે, અમારા કમળ તો અમારા ખીલી જ ગયા છે અને હજી પણ વધારે ચારસોથી પાર વધારે સીટો આવશે એવું અમે માની રહ્યા છીએ.
બિલકુલ, યુવાનો પણ મોટી સંખ્યામાં મોજૂદ છે, યુવાઓ જોડાયા છે. કઈ રીતે અત્યારે ઉત્સાહિત છે યુવાનો?
આજે રેલી નીકળવાની છે સાહેબ માટે અને એઓ ઉમેદવારીનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, આખું નવસારીથી દરેક ગામોથી પચીસથી ત્રીસ મહિલાઓ આવી છે અને સૌ એ જ ઈચ્છે છે કે તેઓ ખૂબ બહુમતીથી જીતે.
બિલકુલ, આ ડ્રેસ કોડ તમે જોઈ
ધનરાજ, આપને અટકાવવા માંગીશ.